એ મમ્મીજી, આજ રસોડામાં બહુ કામ છે, ચાલો ને થોડીક મદદ કરો ને.
મેં છે ને બહુ કામ કર્યું છે, એટલે હવે તું એક માની લે, હું આ ઘરમાં છું જ નહીં.
અચ્છા, એવું છે.
હજી આ ઘરમાં કચરા પોતા કરવાના હજી બાકી છે.
આ અવાજ ક્યાંથી આવે છે? નાતા નાતા પાણી ઘૂસી ગયું હતું. હા, આજે તો કીટી પાર્ટીમાં મજા કરીશું.
હો બટા, ક્યાં ઉપડી?
આ ભૂતના ભણકારા ક્યાંથી વાગે છે? મારે કંઈક કરવું પડશે હાડું હો.
હું અહીંયા મરી છું.
જય બજરંગ બલી, બુરી નજર વાલે તેરા મુંહ કાલા, બુરી આત્માથી બચાવો. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા.
ઊભી રે, ઊભી રે, બુરી આત્મા વાળી.
એ મમ્મીજી, હું આજે રસોઈ નથી કરવાની, હું કાંઈ કામ નહીં કરું, હું આજે આરામ જ કરીશ. કચરા પોતા નહીં કરું, વાસણ નહીં કરું, કાંઈ નહીં કરું હું આજે.
હોવે ઘરના કામ કરવાની ના પાડે, સાસુએ એક દસ્તીથી વહુની કરી હત્યા.
ના ના મમ્મીજી, હું બધું કામ કરી નાખીશ, હું બધું હો મમ્મીજી.
No, no, no.
એલા, મને સપનું આવ્યું કે મેં મોટો હાર લીધો.
તે પણ મને કાલ રાત્રે બીજું સપનું આવ્યું હતું કે જે હાર લીધો ને એના પૈસા તારા ભાઈ ચૂકવતા હતા.
રાણી ગોતી લીધી છે.
એલા સમીર, આ છોકરી તો બહુ સરસ છે હો, મને તો બહુ ગમી.
પણ લગ્ન પછી હું કામ શરૂ રાખવા માંગુ છું, તમને કઈ તકલીફ નથી ને?
બટા, કાંઈ વાંધો નહીં, મને બહુ ગમે છે. તો તને જેટલું કામ ગમે ને એટલું તું કામ કરજે, મને બહુ ગમશે.
હા, તો હું કામ કરીશ. મેં આ કામ નહોતું કીધું લગ્ન પછી કરવાનું. મા દીકરો બે બેઠા રહેશે ને આખો દી મારી આગળ બધું કામ કરાવે છે. આ કામ નહોતું કીધું મેં.
હજી રસોડામાં વાસણ પડ્યા છે, વાસણ ઉટકી નાખજે.
મારી માટે ચા.
એ શ્રેયા.
હા મમ્મી.
આ ફોન ઇનોસેન્ટ મતલબ શું થાય?
ઇનોસેન્ટ એટલે માસૂમ. મમ્મી, જો તમારે છે ને કાંઈ પણ જોવું હોય ને તો તમારે આ ગૂગલ છે ને, એમાં અહીંયા માઇક્રોફોન છે ને, આમ ટચ કરશો ને માઇકને, પછી આમ બોલવાનું ને, તમે જે બોલશો ને અહીંયા તમને એનો અર્થ સમજાવી દેશે.
વહુને કાબુમાં કઈ રીતે રખાય? હેલો ગૂગલ, સાસુને વહુને છુટકારો કઈ રીતે મળી શકે?
વહુને લાઈન પર કેવી રીતે લાવી? વહુને એની મમ્મીથી કઈ રીતે દૂર રખાય? વહુને એને પિયરનો મોહ કઈ રીતે મુકાય? વહુને ઠેકાણે કઈ રીતે રાખવી? વહુને સાસુનો ડર કઈ રીતે પેદા થાય? વહુના કાબુમાંથી છોકરાને કઈ રીતે કઢાય? વહુને કઈ રીતે બીવડાવીને રાખવી?